સાબરકાંઠામાં સ્થાનિકો તેમજ સ્થાનિક તંત્ર વચ્ચે ચાલતા વિવાદનો અંત આવ્યો છે. ઈડર છાપરિયા વિસ્તારમાં આવેલા 2 લાખ લીટરની ટાંકી જમીન દોસ્ત કરાઈ. છેલ્લા કેટલાક વર્ષોથી પાણીની ટાંકી હતી જર્જરિત હાલતમાં. પાલિકા દ્વારા જર્જરિત ટાંકી દૂર કરાતા સ્થાનિકોને હાશકારો. પાણીની ટાંકી જમીન દોસ્ત કરાતા સ્થાનિકો ઉમટ્યા. ટાંકી જમીન દોસ્ત કરાતા સુરપુર બરવાવ તરફનો વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. માત્ર 8 સેકન્ડમાં પાણીની ટાંકી થઈ ગઈ જમીન દોસ્ત. Story report by Jitendra Solanki.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.